બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં ગયા વખતે મેં રામ દુહાઈ નામનો વીડિયો બનાવેલો. એને અનુસંધાને મને વિચાર આવ્યો અને આજે આજ આ વીડિયો બનાવવાનું ઈચ્છા થઈ કે કાઠી દરબારોની માલપા એક રિવાજ છે સોગંદ દેવાનો. ટૂંકમાં ગામઠી ભાષામાં હમ દેવાનો રિવાજ છે. એ કાંઈ પણ કાર્ય કરતા હોય એની માલપા હમ દેવાનો એને રિવાજ છે. કોઈ પણ દીકરા દીકરીના લગ્ન હોય, સારો પ્રસંગ હોય તો કંકોત્રી દેવા બીજાની જેમ કંકોત્રી મોકલી ન દે, પણ રૂબરૂ દેવા જાય. રૂબરૂ કંકોત્રી આપે અને પછી હમ દે કે મારા ઘરે દીકરાના લગ્ન છે, તમારે આવવાનું છે. વરરાજાના હમ છે, મારા હમ છે, મને મારો કારજ ખાઓ, તમારે આવવાનું છે. એટલે ભાઈ એમ કે હા કાંઈ વાંધો નહીં, આવવું જ હોય ને ભાઈ, હમ દેવાના ન હોય. પણ જો એની માઇલ પર હમ ન દે તો ઓલો ભાઈ પણ એ બી વાત કરે કે ફલાણા ભાઈ આવ્યા હતા પણ પૂરી તાણ ન કરી. એટલે આપણે કહીએ કે ભાઈ કંકોત્રી રૂબરૂ દેવા આવ્યા અને તમને આવવાનું કીધું તો કે પણ એને હમ ન દીધે, તો એને ઓછું લાગે. આવો એક નિયમ, આ એક વિવેક. અને જ્યારે જમવા બેઠા હોય, બપોરે સાહેબ પીવા બેઠા હોય, સાંજે વહેલું કરવા બેઠા હોય, કોઈ મહેમાન મહેમાન હોય તો પણ એકાબીજા તાણ કરે કે એટલું ગવામણ તો તમારે લેવું પડશે, મારા હમ છે, મારા ગવાના હમ છે, મને રોતા રોતા હોય એટલું તો લેવું જ પડશે. એટલે ભાઈ કે હવે નહીં હાલે, મારા હમ છે, નહીં હાલે, મારા હમ છે, નહીં હાલે, મારા દીકરાના હમ છે. દૂધ પાછું દે તો દૂધમાં એવી રીતે જ પાછી હમ હાગરા શરૂ થાય. આ એક વિવેક ગણે છે અને આ એક રિવાજ છે. અને રમૂજ ગણો તોય ભલે અને સત્ય ઘટના ગણો તોય ભલે. આવો પહેલાં તો અફીણ અને કાલાનો રિવાજ હતો. કાલા હવે હમણાં થોડા થોડા ઓછા થયા છે, સારી વાત છે, એ પ્રસન્નીય બાબત છે. પણ પહેલાં નિયમ હતા અને ત્યારે કહુંબો કાઢતા, હાસા અફીણના કહુંબા હતા. અને ત્યારે તમામ, કારણ કે કાઠી દરબારોની જ્ઞાતિ બહુ ટૂંકી જ્ઞાતિ, ટૂંકી જ્ઞાતિ એટલે તમામને સાંભળી લેવા ખાતર જે જે ગામની માલપા કાઠી દરબારો હોય ત્યાં એક સોપાટ કરતા, બધાની હૈયારી સોપાટ હોય અને તમામના મહેમાન ત્યાં ઉતારો, કોઈ પણની ઘરે મહેમાન આવે તો એ સોપાટમાં ઉતારો હોય.
એટલે તમામને તમામ એક થઈને રહી શકે આવી ભાવના છે એ વખતે. આ અંગ્રેજો આવ્યા પછી ઓફિસ થઈ, નકર ઓફિસ ક્યાંય હતી નહીં. અને ઓફિસ તો અત્યારે આપણે નામ દઈએ ને કે ઓફિસની માલિપા કંઈક બિઝનેસ થતું હોય એને ઓફિસ કહેવાય, બેહવાનું હોય એને તો સોપાટ જ કહેવાય. એમાં સોપાટની માલિપા એક વખત કંઈક પ્રસંગ અને સોપાટની માલિપા કાઠી દરબારો 50 ભેગા થયેલા. સવારનો ટાઈમ છે અને કહુંબાનું ટાણું થયું છે એટલે કહુંબા ખોવાય છે. પાંચ ખલતા શરૂ છે, પાંચ ખરલું શરૂ છે અને કહુંબો ખોવાય છે. એની માલિપા એટલા બધા માણસને લેવડાવવા માટે પણ પાંચ સાત દસને ઊભું થવું પડે અને બધા લેવડાવે. અને પહેલાં ધોબાનો રિવાજ હતો, ધોબામાં કહુંબો લેવડાવતા. ધોબો એટલે હાથની હથેળી, એને કૂબા જેવી કરે અને એની માલિપા કહુંબો ભરે અને આમાવાળાને આપે અને એ સીધું મોઢું માંડીને પી લે. એને ધોબો, આ ભાઈને 5 ધોબાનું બંધાણ છે, 4 ધોબાનું બંધાણ છે, આ ભાઈ ધોબો ધોબો કહુંબો લઈ જાય છે, એવી કહેવત હતી. અને આ બધું બધા એકાબીજાને કહુંબો લેવા માટે, કહુંબો લેવડાવવા માટે ઊભા થયા છે અને કહુંબા લેવડાવે છે, એકાબીજાને કહુંબો લેવડાવે છે. મારા હમ અને રોતા રોતા હો, મારી ઠાઠડી કાઢો, મારા ત્રણેય દીકરાના હમ, હવે એવી હમ હમ દેતા જાય છે. બધા જ્યારે કોઈ બગડાટી બોલે છે એની મારી પાસે કોઈને બીજી કોઈ ખબર નથી, પણ યા બધા હમ હામાં હામાં હું ન લઈ શકું, હું મરી જાઉં, આમ થાય જાય, મારા હમ છે, હવે તો હરામ છે, આવા આવા હમ ખાય. પાછા હરામ કર્યા પછી પણ અડધી કલાક કેડે પાછા જાય તો એ પાછા લે. આવા મેં પણ નજરે જોયું છે. હરામ કરી નાખે અને વળી પાછા અડધી કલાક કેડે આ હવે ઠામડું બદલી ગયું છે કરી લે. હવે આવી રીતે એકાબીજા કહુંબો લેવડાવે છે ને એની માઇલ પા એક વાણિયો નીકળ્યો અને એણે આમ જોયું કે ઓહો, આ મહાવીર ઊભો ઊભો જોવે છે અને આ તો સોપાટની માઇલ પર એકાબીજા હમ હકરા દે છે, કહુંબા લેવડાવે છે, લે છે, એકાબીજા હમ હમા લે છે, લેવડાવે છે. અને એમાં આને એમ થયું કે આ બધા હવે હવાર સાત મરી જાય અને આ તો વાણિયો ભાઈ, એને તો ગમે એનાથી કમાઈ લેવાનું હોય, એને તો ધંધા નહીં પડી હોય, એને એવો જ વિચાર, ધંધાનો જ વિચાર આવે. ઘરે ગયો, બીજે દી વાટ જોવે છે, દુકાન ખોલીને વાટ જોવે છે, પણ ત્યાં કોઈ ગ્રાહક આવતું નથી. અને આને એમ થયું કે આ હું થયું, એટલે એ પાછો સોપાટ તરફ ગયો, ત્યાં તો સવારે પાછા ઉઠેલા અને પાછા શરૂ થઈ ગયેલા, એકાબીજા કહું લેવરાવે અને મારા હમને, તારા હમને, ભાઈના હમને, દીકરાના હમને ચાલુ. વાણીઓ સોપાટની માઇલ પર ઘરી ગયો.
અને જઈને કે તમે કોઈ તો ન મર્યા ને મરી ગયો હું. એટલે આ બધાનું ધ્યાન એ બાજુ ગયું કે આવો શેઠ આવો, હું આ શેઠ મેં એ કે તમે કોઈ ન મરી ગયા અને હું મરી ગયો. કે ભાઈ શું હું? કે કાલ હું અહીંયા નીકળ્યો, મને એમ થયું કે એટલા બધા તમે હતા હમ ખાવ છો તો તમે બધા મરી જાઓ, તમારે હાટું હું ખા પણ લઈ આવ્યો હતો. એટલે તમે કોઈ મર્યા નહીં, હું મરી ગયો. અને તઈ કોઈ મસ્કરો એવો આ કાઠી દરબારે કીધું કે શેઠ, અમારે આ હાથની માથે તેલ સોપડી અને એ હાથ અમે તલના ઢગલાની માઇલ પર ખૂતાડી દઈએ અને બારો કાઢીને જેટલા તલ ચોંટી જાય હાથે એટલા હમ અમારે માફ હોય. અરે ભલા માણસ, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ માણસ હોય, અંધારામાં પણ કે અજાણતા પણ જો હાથ અગ્નિ ઉપર પડી જાય તો એ દાજે, દાજે અને દાજે. આ જે કાંઈ જે રિવાજ છે એ રિવાજની મારી પાસે હું તમને દોષ ન લાગે? દોષ તો બધાને લાગે અને એ કરમ ભોગવવા પડે ભાઈ, તમામને ભોગવવા પડે. એટલે મારી તો આ બધાય ભાઈઓને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને નર્મ વિનંતી કરવાની છે કે ભાઈ, આની મારી પર કાંઈક સુધારો કરવો જોઈએ. આપણે હાવ ખોટે ખોટા હમ ખાવાના. એકાબીજાને આમંત્રણ દઈ તો પણ ખુવાણી આવો, કોક દી ખુવાણી આવો, એ કે મારા હમ છે, મને રોતા રોતા હોય. એટલે રોતા રોતા આવવાનું ન હોય. મારું કારજ ખાવ. હવે ભલા માણા, તમારું કારજ તો તમે નહીં કયો તોય ખાવાના છે, એ ખાવાના છે. જીવતા રહે એ ખાય. એટલે આની મારી પાસે સુધારો કરવાની જરૂર છે એવું મને લાગે છે. અને બધા ભાઈઓને વિનંતી કરું છું કે ભાઈ, આની મારી પાસે કાંઈક સુધારો કરવો જોઈએ. મારા હમ છે સુધારો કરવો જોઈએ, ભાઈના હમ સુધારો કરવાની જરૂર છે. જય માતાજી.